તો હવે વધુ એક ખુશખબર આવી ગઈ છે કે 5 લાખ રેશનકાર્ડ ધારકોને ખુશખબર આવી ગઈ છે. તો રાજ્યમાં લગભગ 5 લાખ કાર્ડ ધારકોને સારા સમાચાર આવ્યા છે. સરકારે ration card ઈ કેવાયસી માટેની સમયમર્યાદામાં વધારો કર્યો છે. અગાઉ આ પ્રક્રિયા પૂર્ણ કરવાની અંતિમ તારીખ 31 માર્ચ 2025 હતી, જેને હવે વધારીને 30 એપ્રિલ 2025 કરવામાં આવી છે. રાજ્યમાં હજુ પણ લગભગ 5 લાખ રેશનકાર્ડ ધારકો એવા છે જેમને આ પ્રક્રિયા પૂર્ણ કરી નથી. આથી સરકારે આ નાગરિકોને વધુ એક તક આપવા સમયમર્યાદા લંબાવી છે. સાથે જણાવીએ દોસ્તો આપ સૌને મહત્વપૂર્ણ માહિતી, જોકે સરકારે આ સાથે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે લાભાર્થીઓ 30 એપ્રિલ સુધીમાં પોતાનું ઈ કેવાયસી નહીં કરાવે તો તેમને મળતા મફત રાશન સહિતના તમામ લાભો બંધ કરી દેવામાં આવશે. એટલું જ નહીં, તેમનું રાશન કાર્ડ કૂપન પણ રદ થઈ શકે છે. સરકાર માત્ર જે લાભાર્થીઓ યોગ્ય છે તેમને જ રાશન કાર્ડનો લાભ આપવા માંગે છે અને આ માટે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરીને બાયોમેટ્રિક વેરિફિકેશન દ્વારા ઓળખ સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. સાથે દોસ્તો, ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોને જણાવીએ કે નવો નિયમ આવી ગયો છે, બાળકોને વાહન આપતા પહેલાં જાણી લેજો. જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને તે બાળક સગીર છે તો તમને જેલ થઈ શકે છે. 1 માર્ચથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલ ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે. આવા કિસ્સામાં તેને 3 વર્ષની જેલ અને 25,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો તમે ટુ વ્હીલર પર ત્રીજી સવારી તરીકે બાળકને બેસાડો છો અને બાળક 4 વર્ષથી વધુ ઉંમરનું છે તો 1000 રૂપિયાનો દંડ તમારે ભરવો પડશે. તો આ નિયમ છે તે તમે ખાસ જાણી લેજો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે રાજ્યના ખેડૂતોના હિતમાં સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સાતબારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકીના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. તો આ ખાસ માહિતી છે દોસ્તો અત્યારની. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ગૌચર જમીન સરકારને ફટકો. ગૌચરની જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગૌચરની જમીનને હાથ લગાવતા પહેલા સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગૌચરની જમીનને લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવવા ગુજરાત હાઈકોર્ટના જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગૌચરની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી છે. પહેલાં તમે ગૌચર લો છો અને પછી કોર્ટમાં કહો કે જમીન નથી, એ ચાલતું નથી. તો આ ખાસ માહિતી છે દોસ્તો આપ સૌ માટે કે ગૌચરની જમીનમાં સરકારને ફટકો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયા. જો તમે પણ કિસાન યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો હવે તમારા માટે વધુ એક મોટી ખુશખબર છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર ખેડૂતો પર મહેરબાન છે, તે માટે ખેડૂતોની આવક વધારવા અને દેવામાંથી મુક્તિ આપવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે 15 લાખ રૂપિયા આપી રહી છે.
આવો જાણીએ કે કઈ રીતે તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો ખેડૂતોની આર્થિક મદદ માટે સરકારે પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ સ્કીમ હેઠળ ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનને 15 લાખ રૂપિયા આપવામાં આવે છે. સરકાર દ્વારા દેશભરમાં ખેડૂતોને નવો બિઝનેસ શરૂ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. સાથે દોસ્તો, મહત્વપૂર્ણ બીજી માહિતી જાણી લઈએ. જણાવવામાં આવ્યું છે કે વીજળીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. નવું પાવર કનેક્શન હવે તમારે દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરોમાં 7 દિવસને બદલે 3 દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે 30 દિવસ લાંબી રાહ જોવી પડશે નહીં. 15 દિવસમાં ગામડાઓને વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરી ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમોમાં હળવા કર્યા છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં રૂપિયા 3 લાખ સુધીના ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0 ટકાના વ્યાજના દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં 7% વ્યાજ સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતાં ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આપ સૌને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.